સંસદમાં શિયાળુ સત્ર ચાલી રહ્યું છે વિપક્ષે સંસદની સુરક્ષાની ખામીનો મામલો ઉગ્ર સ્વરૂપે ઉઠાવ્યો છે અને આ મુદ્દે સંસદના બંને ગૃહમાં ભારે હોબાળો જોવા મળી રહ્યો છે ત્યારે લોકસભામાં ભારે હંગામ વચ્ચે

જેમાં લોકસભાના સત્તાણું અને રાજ્યસભાના પિસ્તાળીસ સભ્યોને બંને ગૃહોમાં હંગામો કરવા અને કાર્યવાહીમાં વિક્ષેપ પાડવા બદલ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા ભુપેન્દ્ર સોલંકી કાર્યકારી પ્રમુખ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ છેલ્લા કેટલાય દિવસથી સંસદમાં વિરોધ પક્ષોના સંસદ સભ્યોને સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે લગભગ એકસો છેતાલીસથી વધુ લોકસભામાં અને રાજ્યસભામાં વિરોધ પક્ષોના સભ્યોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અમારા સંસદ સભ્યોની માગણી એ છે માત્ર કે સંસદમાં ત્રણથી ચાર જણા ઈસમો જે ઘૂસી ગયા સંસદની સુરક્ષા સલામતી શું કરતી હતી સુરક્ષા ગાળો શું કરતા હતા માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ ગ્રહમાં આપીને જવાબ આપે કે આટલી ગંભીર બેદરકારી થઈ હોવા છતાં વડાપ્રધાનનો જીવ જોખમમાં આવી શકે સંસદ સભ્યોનો જીવ જોખમમાં આવી શકે સ્પીકરનો જીવ જોખમ આવી શકે આ રીતની અસલામતી જળવાય એ બિલકુલ યોગ્ય બાબત તો નથી જ ભૂતકાળમાં પણ સંસદ પર હુમલો થયો છે આના કરતાં ખતરનાક આતંકવાદીઓએ હુમલો કર્યો હતો અમને એવું લાગે છે કે નરેન્દ્ર મોદી અને અમિત શાહ વિરોધ પક્ષોને કચડવાનો પ્રયત્ન કરી રહ્યા છે વિરોધ પક્ષોનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે એ બિલકુલ ખોટું છે અમે માત્ર એવું કહીએ છીએ કે અમારા સંસદ સભ્યોએ જે માંગણી કરી છે કે વડાપ્રધાન શ્રી અને ગૃહમંત્રી શ્રી અમિત શાહ સંસદમાં હવે જવાબ આપે કે આ નિષ્ફળતા માટે કોણ જવાબદાર છે આજે બેરોજગારી મોંઘવારી કુદે ને વધી રહી છે એનો પણ એક પરિબળ જવાબદાર છે પણ આખો વિષય વડાપ્રધાન અને અમિત શાહ ડાયવર્ટ કરી રહ્યા છે કે ઉપરાષ્ટ્રપતિની મિમિકરી કરી અરે ભાઈ ઉપરાષ્ટ્રપતિનું સન્માનનીય પદ છે કોઈ મિમિક્રીનો સવાલ નથી તમે જવાબ એ આપો કે સંસદ પર હુમલા માટે જવાબદાર કોણ છે કંઈક હજુ તો બની ગયું હોય તો માટે કોણ વડાપ્રધાન રાજીનામું આપશે ગૃહમંત્રી અમિત શાહ રાજીનામું આપે માત્ર ને માત્ર વિરોધ પક્ષોના સંસદ સભ્યોનો અવાજ દબાવવાનો જે આ નિરથક પ્રયત્ન કર્યો છો લોકશાહીનું ગળું ટૂપવાનો પ્રયત્ન થઈ રહ્યો છે એનો અમે વિરોધ કરીએ છીએ અમારા વિરોધ પક્ષના સંસદ સભ્યોનું સસ્પેન્શન પાછું ખેંચો સંસદમાં બેસવા દો અને વડાપ્રધાન અને અમિત શાહ ગૃહમંત્રી તરીકે સંસદમાં આપીને જવાબ આપે અને બીજું ખાસ કે ભાજપના જે ઓમ બિરલા છે જે અત્યારે સ્પીકર છે લોકસભાના અને ધનખર છે જે રાજ્યસભાના અધ્યક્ષ છે જે લોકો ભાજપની ભાષા વાપરી રહ્યા છે એ લોકો ભાજપની તરફેણમાં વાત કરી રહ્યા છે એ વાત પણ બિલકુલ યોગ્ય નથી વિરોધ પક્ષોને ન્યાય મળવો જોઈએ બંધારણમાં વિરોધ પક્ષ અનિવાર્ય છે ભાજપ બંધારણનું કોણ કરી રહ્યો છે એવો અમારો સીધો આક્ષેપ